ભરૂચ જિલ્લામાં સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ રચના થયા બાદ ટ્રસ્ટ ના ટ્રસ્ટીઓ ઘડવૈયાઓને સમાજ એક વાડી બનાવવાનો વિચાર આવ્યો હતો જેથી સમાજના આગેવાનો અને ટ્રસ્ટીઓએ દાન મેળવી જમીન લઈને વાડી બનાવવાની તૈયારીઓ કરી હતી જેમાં તે સમયના સ્વમગન કે પરમાર ઉમર રાજવાડાના અધ્યક્ષપણા હેઠળ સમાજની વાડીની જગ્યાની શોધખોળ ચલાવી હતી ત્યારબાદ ચાવજ મુકામે ટ્રસ્ટના પ્રમુખ કાંતિલાલ એમ પરમાર અને ભરૂચના ભામાસા ધનજીભાઈ પરમાર દ્વારા તે જમીનનો સોદો કરી આ ત્રણેય પ્લોટનો દસ્તાવેજ સમસ્ત વર્કણ સમાજ ટ્રસ્ટ ભરૂચના નામનો કર્યો હતો જેમાં ધનજીભાઈ પરમારે એક પ્લોટની બાકીની રકમ ચૂકવી હતી ત્યારબાદ સંત સવૈયાનાથ ઝાંઝરકા ગાદીપતિ એક હજાર આઠ મહામંડલેશ્વર મહંત શંભુનાથ બાપુના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું જેમાં પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ હાલના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જાડેશ્વર તાલુકા પંચાયતના સભ્ય અરવિંદ વાઘેલા તરફથી મળેલી ગ્રાન્થમાંથી અને દાતાઓએ આપેલા દાનમાંથી વાડીના ગ્રાઉન્ડ ફ્લોરની કામગીરી પૂર્ણ કરાઈ છે જેથી આ વાડી અને શૈક્ષણિક સંકુલ સમાજ માટે ઉપયોગી બને તે માટે એકત્રીસમી ઓગસ્ટના દિને તેનું અનાવરણ વિધિ અને યજ્ઞ ભરૂચના ભામાસા અને સામાજિક કાર્યકર્તામાં મણિમા ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક ધનજીભાઈ પરમારના વડદ હસ્તે કરાયું હતું આ પ્રસંગે સમાજના આગેવાન રાજેન્દ્રભાઈ સુતરિયા કનુભાઈ પરમાર નગીનભાઈ પરમાર રમેશભાઈ પરમાર અને દીપકભાઈ પરમાર સાથે જ મોટી સંખ્યાના દાતાઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા આ જે સંસ્થા છે એ વર્ષો જૂની સંસ્થા છે અને એમના જે આગેવાનો છે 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 કાર્યકર્તાઓ ખાસ રાજુભાઈ છે દીપકભાઈ છે અને સ્વર્ગસ્થ મગનભાઈ અને બધી ટીમ જે ભરૂચ જિલ્લાની એ લોકોના અથાગ પ્રયત્ન આજે આ ભરૂચ જિલ્લાની અંદર એક વળકર સમાજની વાડીનું લોકાર્પણ થયું છે આ તબક્કે હું કઈ ના કહેતા પણ મારા વલકર સમાજના ભરૂચ જિલ્લાના તમામ ભાઈઓ બહેનો માતાઓ અને બાળકોને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ખૂબ ખૂબ અભિનંદન